200 કેરેટ હોય ને,
હાલો હાલો, ભાગીને બેઠો ભાઈ.
એવી કેરી હોય ને તો 200 કેરેટ હોય ને તો
હા, હાલો ભાઈ,
નસીબમાં એટલું થાય.
હાલો, બીજો નંબર 500, 600, 650 બેન મન ના પયો.
એવી કેરી નો 200 વેચાઈ જાય કેરી.
હાલો બોલો, 650 જાય. આમ નીકળે યાર, બમીન ભૂતા નકર બિયર વળી કેરીએ કેરી નખણી દો મોર નખણી દો. 800, 800, 800, 850 જાય, 850.
એ હાલે બેટા, એક ક્રશ લેતા આવજે એમાંથી. હા, પૂછે તો હું હવે જલ્દી આવજો હો.
હાલો,
આ ભાવમાં આપણે નથી લેવું ને, આ ભાવમાં આપણે નથી લેવું.
આયા હે ભાઈ.
અહીંયા લઈ લો, 1000માં કેવું
અરે 12 ને 6 હતા. આ 12 છે. હલો ભાઈ, હલો ભાઈ, 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા ભાઈ, 550 ભાઈ
ક્યારે વેચવા લેવી છે હોય
અત્યારે દિવસ પકવો ત્યારે ને હવે કેટલા દિવસ અત્યારે?
જાય, 550 ભાઈ, 550 ભાઈ જાય. કોઈને બોલવું છે?
હા,
ના પાડે તો બોલો, ના પાડે તો આપી દો. 550, 600 ભાઈ, 650 ભાઈ, 700 ભાઈ,
એટલે કહું 5 દી નક્કી થઈ જાય, 3-4 દી.
નીકળી જાય ભાઈ, પછી વ્યાસી લાગે ને.
850 ભાઈ, 800 ભાઈ, 800 ભાઈ, 800 ભાઈ, 850
તો જીજી છે. મેં ઓલે 700માં ઓલા 7 કેરેટ જવા દીધા જીજી પાલે. 7 કેરેટ મારે લેવા હતા ને મારે.
1000.
હે
હાલે ને હવે
તમારી પેન્ટ નહીં.
પોપટ નીકળે.
આજે વરસાદમાં જેટલા લીધું ને આજે બધાને લીધું.
લે પૈસા કેવા મળ્યા જીતુને, ઓલાને ગાડિયાને કેવા પૈસા મળ્યા? 1400માં વેચાણો માલ, 700 નો માલ 1400માં વેચાણો.
હેરાજીમાં.
હે એ તો ઓલો નતો વરસાદ ને લીધો, એ બધો 1400માં અને 1500માં વેચાણો. પાંચ છે, પાંચ એક ઓલો એક પાંચ એક.
હલો ભાઈ, 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા.
એનો માણા નથી અત્યાર સુધી હતો, ઈ ગયો છે.
એને બોલાવો, નકર એમ કે આવા ભાવમાં વેચી નાખે.
તો ઘડીક આવી જવા જો.
આવી જાઓ.
આ જ છે મારા ભાઈ.
હાલો, 500 રૂપિયા બેન, 550 ભાઈ, 550 ભાઈ જાય. અપો એ અપો, 550 રૂપિયા ભાઈ જાય.
હારી છે, હારી સોળાઈ ગઈ બીજી કઈ નહીં.
600 બેન, 650 બેન,
મારે બેન નથી ભાઈ.
650 અહીંયા થયા. 650 ભાઈ બાન જાય જાય.
હા બેન ઉભા જાય બે.
હે જા બેન જાય
જય બેન, તમને બધી બેન જ દેખાત લાગે.
જાય ભાઈ. એ ભાઈ બાન, એ ભાઈ બાન,
આ તમારી પાછળ, આ તમારી પાછળ.
650 એટલે 600 રૂપિયા જાય છે. પૂછો પછી 3 વાર થયા પછી ના પાડશો તો નહીં હાલે. તમે કયો રાજી હો? એ ભાઈ બસ.
હા, ઊંધા હેકી હાય.
ભાઈ,
ક્યાં બોલી થઈ જાય.
બરાબર, પૈસા વધી ગયા લાગે, કેમ લાગે?
બેટા, હું તને કહું એમ કરી.
મારો બાપ નહીં પૂછવાય.
દાદાની ઠેલો.
ન્યા આવી જાય. દાદામાં નામ બોલો. સંજયભાઈ છે ભાઈ.
500 રૂપિયા.
જગ્યા જગ્યા જ ન રહેવા દે.
હું 500 માં આમ ફોન કરીને ઊભા રહ્યો. 500 માં
નહીં નહીં, પબ્લિકને ખબર જ પડે કે નહીં 500માં જાય છે એમ. હે, અને લાઈવ જ જોવે છે.
1000 રાજાબેન, 1000 રૂપિયા. એક નંબર, એક નંબર, 1000.
એ મુહૂર્તમાં 500 હોય, થોડા 500 હોય.
1050.
જેને 1500 લઈ વેચે છે, 1000માં આપશે છે.
હા ભાઈ, ઈચ્છા
1200 રૂપિયા હોય તો લાગશે.
એ ભાઈ, તારે ઈચ્છા ઝીણું આવે અત્યારે 11 આવી છે. શારદાબેન, 1000માં આપું તો ચા આપી દો પછી તો
કેમ? હા, શું ખોટું?
તમારા માલનો ભાવ હાલ આપી દો, 1000માં આપી દો યાર.
એમણે આવ્યો ખાલી રેકડો.
1000 તો કહું છું.
1000 લખો, હાલો.
1000 પૂરા.